આજ દાહોદ જિલ્લાના લીમખેડામાં જે એપીએમસી અહીંયા આવેલી છે ત્યાં લીમખેડાને આજુબાજુ તમામ જગ્યાએ અમે આમ આદમી પાર્ટી વતી અમારી પત્રિકાઓ આપી છે અને અમે લોકોને પણ આહવાન કર્યું છે અને એમને સમજણ પણ આપી છે કે જે બોટાદમાં જે ખેડૂતો પર લાઠીચાર્જ થયો છે શ્રમિકો પર લાઠીચાર્જ થયો છે અને સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના રાજુ કરપડા પ્રવીણ રામ જેવા નેતાઓ પર એફઆરઆઈ કરીને આજે જેલ પણ તેમને કરાવી છે તો આવી ભાજપની ગુંડાકિર્દીથી ખેડૂતો ત્રાસી ગયા છે અને એના જ કારણે સુરેન્દ્રનગરમાં એકત્રીસ તારીખે કેજરીવાલ સાહેબ અને ભગવંત માન પણ આવી રહ્યા છે તો જે પણ ખેડૂતો છે પૂરા ગુજરાતમાંથી દરેક ખેડૂતોનું કેજરીવાલ સાહેબ પોતે પણ તેમની સમસ્યાઓ જાણવાના છે અને આ ગુજરાતમાં જે પ્રથા ચાલી રહી છે તેના પ્રત્યે અમે સખત વિરોધ કરીએ છીએ અને આ કરદા પ્રથા બંધ થાય સાથે સાથે જે અમારા ખેડૂતોને ભાવ નથી મળતો એ ભાવ સરસ રીતે મળે એ માટે ખરેખર અમે આંદોલન કરી રહ્યા છે અને ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે તો આ સરકારે સુધરવાની જરૂર છે નહીં તો આ ટૂંક સમયમાં એમને અમે જાકાર આપવા માટે અહીંયા આજે લીમખેડામાં પત્રિકા આપી રહ્યા છે હજુ ફોટો લેવાનું